Subscribe Gujarati story બોળ ચોથની વાર્તા. શ્રાવણ માસની કૃષ્ણ પક્ષ ચતુર્થી વદ ચોથના દિવસે ગુજરાતમાં બોળ ચોથ અથવા બહુલા ચતુર્થીનું વ્રત ઉજવાય છે. આ દિવસે ગાય અને વાછરડાની પૂજા કરાય છે અને દૂધ, દહીં, ઘી, માખણ જેવા વસ્તુઓનો ત્યાગ કરાય છે. કથા વહુ અને વાછરડું. એક ગામમાં એક નવવિવાહિત વહુ રહેતી. એક દિવસ સાસુએ તેને કહ્યું, "બેટા, ઘઉંલો બાંધી દેજે." સાસુનો અર્થ હતો કે ઘઉંનો લોટ તૈયાર કરવો, પણ વહુએ ઘઉંલો લોટ શબ્દ વાછરડાના નામ સરખો સમજી લીધો. તે વાછરડાને બાંધી દેવા ગઈ. પરંતુ ગામની પવિત્ર ગાય, જેના વાછરડાને લોકો અત્યંત પ્યાર કરતા, તે ગાયનું બાળક બંધાઈ ગયું અને દુખતી તે ગાય દોડતી આવી. સાસુએ આ જુઓ ત્યારે ગામના પ્રેમથી વાછરડાને સ્નેહપૂર્વક મુક્ત કરાવ્યું. તે દિવસે ગામના લોકોએ નક્કી કર્યું કે વાછરડાના હકનું દૂધ માનવ ક્યારેય ન લેશે અને તેના સ્મરણમાં દૂધ વસ્તુઓનો ત્યાગ કરવાનું વ્રત રાખશે. તેથી બોળ ચોથની પરંપરા શરૂ થઈ. કથા બહુલા ગામ અને સિંહ. બીજી પ્રચલિત વાર્તા પ્રમાણે એક ગાય હતી, જેનું નામ હતું બહુલા. એક દિવસ તે જંગલમાં ચરી રહી હતી ત્યારે સિંહ તેના સામે આવ્યો. સિંહે તેને ખાવા માટે પ્રસંગ બનાવ્યો. બહુલાએ વિનંતી કરી, "હું મારા વાછરડાને દૂધ પીવડાવીને તમારા પાસે પાછી આવીશ." સિંહે આ શરત સ્વીકારી. બહુલા તેના વાછરડાને દૂધ પીવડાવીને પ્રતિજ્ઞા નિભાવવા માટે પાછી આવી. ત્યાં સિંહ કોઈ સામાન્ય પ્રાણી ન હતો, તે કૃષ્ણ ભગવાનનું રૂપ હતો. કૃષ્ણજીએ તેની સત્યનિષ્ઠા અને માતૃભાવથી પ્રસન્ન થઈ વચન આપ્યું, વાછરડાની પૂજા થશે અને આ વ્રત પાલન કરનારને સુખ, સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્ત થશે. વ્રતનું મહત્વ. ગાય વાછરડાની સુરક્ષા અને સન્માનનો સંદેશ. દૂધ વસ્તુઓનો ત્યાગ, વાછરડાના હકની રક્ષા, પારિવારિક સુખ સમૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિ માટે શ્રદ્ધાપૂર્વક વ્રત કરાય છે.